ગુજરાત એટીએસ અને ડીઆરઆઈના સંયુક્ત દરોડા. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ આવિષ્કાર ફ્લેટમાંથી 106 કિલો સોનું અને 1.37 કરોડ રોકડ કર્યા જપ્ત. તમામ મુદ્દામાલ સીઝ કરી તપાસ એજન્સીઓએ લીધો પોતાના હસ્તક. અરવલ્લી જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. ડ્રોન મારફતે હાથીખાંટના મુવાડા ગામે પકડ્યું ગાંજાનું વાવેતર. ગાંજાના 350 છોડ સહિત 12 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. એક વ્યક્તિ સામે ગુનો દાખલ કરી તેને પકડવા શરૂ કરી કાર્યવાહી. વહાલી દીકરી યોજના હેઠળ વર્ષ 2024માં સુરેન્દ્રનગરની 1598 દીકરીઓને રૂપિયા 17.57 કરોડની ચૂકવાઈ સહાય. વિધાનસભામાં મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપી માહિતી. તો આપના ધારાસભ્ય હેમંત ખવા ખોટી જમીન માપણીવાળી ટી શર્ટ ગૃહમાં પહેરી વિરોધ પ્રદર્શન કરતા ગૃહમાંથી બહાર કઢાયા. ગુજરાત વિધાનસભામાં allopathic, ayurvedic, homeopathic medical checkup કેમ્પનો પ્રારંભ કરાવતા અધ્યક્ષ અને આરોગ્ય મંત્રી. 4 દિવસીય કેમ્પમાં મંત્રીઓ, ધારાસભ્યો, પત્રકારો, અધિકારીઓના ફૂલ બોડી ચેકઅપ, પ્રકૃતિ પરીક્ષણ, નાડી પરીક્ષણ સહિતના થશે ટેસ્ટ. સંસદમાં બજેટ સત્રનો બીજો તબક્કો. લોકસભામાં રેલવે વિભાગ અને જળશક્તિ મંત્રાલયની અનુદાન માંગણીઓ પર ચર્ચા બાદ મતદાન. તો રાજ્યસભામાં મણિપુર બજેટ ચર્ચાનો જવાબ આપશે નાણામંત્રી નિર્મલા સીતારમણ. રાયસીના ડાયલોગમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે રાષ્ટ્રોની અખંડિતતાની રક્ષા સાથે જોડાયેલ વિષય પર કર્યું સંબોધન. કહ્યું, વિવિધ દેશો વચ્ચે બદલાઈ રહ્યા છે સમીકરણો. અમેરિકી ગુપ્તચર એજન્સીના પ્રમુખ તુલસી ગાબાર્ડે પોતાના સંબોધનમાં અમેરિકા ભારતની દોસ્તીની કરી વાત. ચૂંટણી પંચે આજે નકલી એપિક નંબર મામલે બોલાવી મહત્વની બેઠક. ગૃહ સચિવ અને કાયદા વિભાગના અધિકારીઓ સાથે આધાર કાર્ડના સીઈઓ રહેશે ઉપસ્થિત. આધાર કાર્ડ અને વોટર કાર્ડને લિંક કરવા બાબતે થશે ચર્ચા. સપ્તાહના બીજા દિવસે પણ શેરબજારનું ગ્રીન ઝોનમાં ઓપનિંગ. બીએસઈનો સેન્સેક્સ 800 પોઈન્ટ વધી 75,000 નજીક, તો નિફ્ટી 230 પોઈન્ટ વધી 22,700 નજીક કરી રહ્યો છે કારોબાર. બેંક, આઈટીના શેર્સમાં તેજી, સોના ચાંદીના ભાવમાં વધારો. આજથી સ્વિસ ઓપન ટુર્નામેન્ટ. પીવી સિંધુનો મુકાબલો માલવિકા બંસોડ, તો લક્ષ્ય સેનનો મુકાબલો એચએસ પ્રણોય સામે. પીવી સિંધુ અને લક્ષ્ય સેન પાસેથી સારા પ્રદર્શનની આશા.